પોરબંદરના કીર્તિમંદિર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અમીનાબેન હુસેનભાઈ રાનિયા, નેવું વર્ષના જે વૃદ્ધા છે, જે નવા કુંભારવાડા ખાડી કાંઠે રહે છે, તેઓએ ફરિયાદ નોંધાવી હતી કે મોહમ્મદ ઉર્ફે મામદો જે વ્યક્તિ જે છે તેણે આ જે વૃદ્ધા છે તે વૃદ્ધાને એવું કહ્યું હતું કે હાજી સાહેબ તેમને કરિયાણું લઈ આપશે, અને આ વાતને લઈને તે તેમને જે કોર્ટ જે છે જૂની કોર્ટ ત્યાં લઈ ગયા હતા અને ત્યાં લઈ જઈ અને પછી ફરિયાદી જે વૃદ્ધા છે તેમની પાસે જઈ અને એમ કીધી કે તમે ગાંજો વેચો છો અને ગાંજો વેચો છો એમ કહી અને ફરિયાદીનો જે બટવો છે તે બટવો ઝૂંટવી લીધો હતો અને એમાં જે આશરે પંદરસો રૂપિયા જેટલા રોકડા હતા તે લઈ લીધા હતા અને ફરિયાદીના બંને હાથમાં જે ચાંદીના કડા હતા જેની કિંમત પણ રૂપિયા પંદરસો જેટલી થાય છે તે પણ ઝૂંટવી લીધા હતા. આ જે આરોપી છે, આરોપીની કીર્તિ મંદિર પોલીસ સ્ટેશને અટકાયત કરી અને જે ઘટના છે, સમગ્ર ઘટના એનું જે રીકન્ટ્રકશન છે તે કરવામાં આવ્યું હતું.
બેહાય ને હવે, હવે બેહાય ને, કેવું બેહાય? હે?